કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજે મોરબી સ્વયંભૂ બંધ. વેપારી એસોસિએશને પોતાના વેપાર ધંધા બંધ રાખી વિરોધ નોંધાવ્યો. આતંકીઓ સામે કડક કાર્યવાહી કરવા માટે વેપારીઓ અને હિન્દુ સંગઠનો દ્વારા મૌન રેલી યોજવામાં આવી. શહેરના નવા બસ સ્ટેન્ડ ખાતેથી નગર દરવાજા ચોક સુધી રેલી યોજવામાં આવી. નગર દરવાજા ચોક ખાતે આતંકીઓના પુતળાનું દહન કરવામાં આવ્યું. પાકિસ્તાન હાય હાયના નારા સાથે હિન્દુ સંગઠનોએ વિરોધ કર્યો.
ચેતન પાટડિયા, મોરબી બજરંગ દળ સંયોજક. જમ્મુના પહેલગામમાં જે ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ હિન્દુની હત્યાઓ કરવામાં આવી, એના વિરોધમાં મોરબી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજ પુતળા દહનનો વિરોધ કરી અને જે પહેલગામમાં હિન્દુઓની જે હત્યા કરી છે, જે ધર્મ પૂછીને હત્યા કરી છે અને જે ત્યાં લોકો ફરવા ગયેલા હતા એ લોકોના કપડાં ઉતારી અને ચેક કરી અને કલમા પણ પઠાવ્યા છે અને ચેક કરતા હતા કે જે હિન્દુ છે કે મુસ્લિમ, તો એના વિરોધમાં આજે જો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા મૌન રેલી કાઢી અને પુતળા દહનનું કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.